ઉખાણું પહેલું. કાળા કપડાનો એ છે તંબુ, એની વચમાં એક બંબુ. એને લઈને બહાર જવાય, નહીતર તો ખૂબ પલળી જવાય. બોલો, એ કોણ? જવાબ છે છત્રી. ઉખાણું બીજું. સૌની સાથે એ ઢસડાય, ના એ ખાવાનું ખાય, અંધારામાં સંતાઈ જાય, ના એનાથી છૂટા પડાય. બોલો, એ કોણ? આનો જવાબ છે પડછાયો. ઉખાણું ત્રીજું. પહાડી જેવી એની પીઠ છે, જીરાફ જેવી લાંબી ગરદન, પગના તળિયે મૂકી ગાદી, રણની મંજલ કાપે છે લાંબી. બોલો, એ કોણ? આનો જવાબ છે ઊંટ. ઉખાણું ચોથું. અગન ભરેલો આગનો ગોળો, શિયાળે લાગતો માતનો ખોળો, સવારે આવે ને સાંજે જાય, પીળી કેસરી લાગે એની કાંઈ. બોલો, એ કોણ? જવાબ છે સૂરજ. ઉખાણું પાંચમું. ભીનો હોઉં તો કાળો લાગું, શોભું સૌને હાથે પગે, કોક કોક માથે ચડાવે, સૂકે લાલ થાઉં રંગે. બોલો, હું કોણ? જવાબ છે મહેંદી. ઉખાણું છઠ્ઠું. સીમના શેઢે ઘૂમે છે, કોઈ કહે તે લુચ્છું છે, હોશિયાર એની જાત છે. બોલો ભાઈ, એ કોણ છે? આનો જવાબ છે શિયાળ. ઉખાણું છઠ્ઠું. મોટી મોટી આંખો મારી, નાક જાણે નાનું બૂચ, કૂતરો જોઈને દાબું પૂંછ, ભલે હોય મારે મૂછ. આનો જવાબ છે બિલાડી. કઠોળનો હું ઝીણો દાણો, મારે માથે ચાંદુ, બે ત્રણ મહિના મને સેવો તો માણસ ઉઠાવું માંદું. બોલો, હું કોણ?
આનો જવાબ છે મગ. ઉખાણું સાતમું. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, બોલો એ કોણ? આનો જવાબ છે ઘંટી. ઉખાણું આઠમું. સૂરજ સામે મન ભરીને જોયા કરે, સૂવે ડાળીમાં સાંજ પડી થાકી જઈને, બોલો એ કોણ? મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ગુજરાતી RK ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. આનો જવાબ છે સૂર્યમુખી. ઉખાણું નવમું. શાકભાજીમાં હું છું સૌથી કડવો, ગુણો મારા અપરંપાર, રોગોને હું જલ્દીથી કાપું, તો મારું નામ બતાવો ચતુર સુજાણ. આનો જવાબ છે કારેલા. ઉખાણું દસમું. એવી કઈ વસ્તુ છે જે પતિ પોતાની પત્નીને આપી શકે, પરંતુ પત્ની પોતાના પતિને આપી શકતી નથી? આનો જવાબ છે અટક, સરનેમ. એવું શું છે જે વર્ષમાં એકવાર આવે અને રવિવારમાં બે વાર આવે? આનો જવાબ છે વ અક્ષર.